19 છગ્ગા, 39 ચોગ્ગા, ભારતીય ટીમે 413 રન ફટકારી બનાવ્યો રેકોર્ડ. ઇન્ડિયા એ અને ઓસ્ટ્રેલિયા એ ટીમો વચ્ચે ત્રણ મેચોની ઓડીઆઈ શ્રેણી રમાઈ રહી છે. આ શ્રેણીની પહેલી મેચમાં ભારતીય ટીમે 400થી વધુ રન બનાવી ઇતિહાસ રચ્યો હતો. આ મેચ દરમિયાન પ્રિયાંશ આર્યા અને શ્રેયસ અય્યરે સદી ફટકારી હતી. ઓસ્ટ્રેલિયા એ ટીમના હાલમાં ભારતના પ્રવાસે. તાજેતરમાં જ ઇન્ડિયા એ અને ઓસ્ટ્રેલિયા એ ટીમો વચ્ચે ટેસ્ટ શ્રેણી રમાઈ રહી હતી. હવે ઓડીઆઈ શ્રેણી શરૂ થઈ રહી છે. આ શ્રેણીની પહેલી મેચમાં ઇન્ડિયા એ ટીમ તરફથી વિસ્ફોટક બેટિંગ જોવા મળી. પહેલા બેટિંગ કરતા ભારતીય ટીમે 400થી વધુ રન બનાવ્યા. ઉલ્લેખનીય છે કે પાંચ ભારતીય બેટ્સમેને 50+ રન બનાવ્યા હતા, જેમાં બે સદીનો સમાવેશ થાય છે. આ મેચ કાનપુર ગ્રીન પાર્ક ખાતે રમાઈ રહી હતી, જ્યાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય કર્યો હતો, જે નિર્ણય સંપૂર્ણપણે ખોટો સાબિત થયો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.